સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ઘર પરિવાર અને ગામમાં દુઃખનો માહોલ હોય છે, પરંતુ ઇડર તાલુકાના ભવાનગઢ ગામે એક અનોખું બેસણું યોજાયું હતું. પરિવારે પોતાના પિતાનું અવસાન થતા એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી. મંડપમાં પ્રવેશતા ફોટોગ્રાફ જોઈને તમને લાગશે કે આ કોઈ લગ્ન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, પણ ના, અહીં આજે ભગવાનગઢના રાજવી પ્રવીણસિંહ કુપાવંતનું બેસણું યોજાઈ રહ્યું છે. અઢાર તારીખના રોજ ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે તેમનું અવસાન થયું હતું, ત્યારે તેમના પરિવારે તેઓ હંમેશા આનંદમાં જીવન વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે ગોઠવવાનું નક્કી કર્યું અને તેમણે ફોટોગ્રાફીનો શોખ હોવાને કારણે તેમના પાડેલા ફોટાનું કલેક્શન બેસણામાં રજૂ કરવાનું આવ્યું હતું. જાણે કે કોઈ લગ્ન પ્રસંગમાં હોય એવા દ્રશ્યો આજના બેસણામાં જોવા મળ્યા હતા. અત્યાર સુધીમાં ન જોવાયેલ બેસણું આજે ઇતિહાસનું સાક્ષી બન્યું છે.
અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે. એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે. અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે, પપ્પાને અમે એવા જોઈ ના શકત, એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું, સારી સારું જીવન આપ્યું અને સારા સંભારણા સાથે એમને અમે આજે ઉજવ્યા છે.
આ અનોખા બેસણામાં બીજો પણ એક આવકાર્ય નિર્ણય લેવાયો, જેમાં બાવીસ તારીખ બાદ પાંચ હજાર પરિવારને રામ મંદિર દર્શન ખાતે લઈ જવાનો અને સો ગાયોનું દાન જરૂરિયાતમંદોને કરવાનો નિર્ણય પણ લેવાયો છે અને બેસણામાં હાજર તમામ સમાજના અગ્રણીઓએ આ નિર્ણયને પણ આવકાર્યો છે. આજે અનોખી રીતે યોજાયેલ બેસણામાં રાજપૂત સમાજ સહિત અને રાજકીય નેતાઓ પણ શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા, તો રામ મંદિરના દર્શન કરવા પણ લઈ જવાનો પરિવારજનોએ નિર્ણય કર્યો છે.
સત્યજીતસિંહના પિતાશ્રી મેલબોર્ન ખાતે અઢારમી ડિસેમ્બરે એમનું નિધન થયું છે, દેવલોક પામ્યા છે. આજે ભવાનગઢ મુકામે એમના વતનમાં બેસણું રાખવામાં આવ્યું છે. આ વિસ્તારના હજારો લોકો જે સત્યજીતસિંહ અને એમના પિતાશ્રીના સંબંધીઓ, મિત્રો, આજુબાજુના લોકો આ બધા આજે શોકાતુર અવસ્થામાં અહીં ભવાનગઢ ગોલ્ડન પેલેસમાં આવ્યા છે. એમના નિધન નિમિત્તે સત્યજીતસિંહ બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે, તો બાવીસમી તારીખ પછી આ વિસ્તારમાં જે અશક્ત લોકો હોય, વૃદ્ધ લોકો હોય, આર્થિક રીતે સંપન્ન ના હોય, એવા બધા લોકો, એવા પાંચ હજાર કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે.
સામાન્ય રીતે વર્ષોથી ચાલી આવતી પરંપરા બદલીને આ પરિવારે એક નવો ચીલો ચિતર્યો છે, ત્યારે આ પરિવારની પહેલ પણ સમાજે હવે આવકારી છે અને જે ગૌદાન કરવાની અને પાંચ હજાર પરિવારને રામ મંદિરના દર્શન કરવાનો નિર્ણય પણ આવકારવામાં આવ્યો છે. Umang Raval, R N news, Sabarkantha.